टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. આ વિશેષ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયા છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી. અનેક વર્ષોથી જેઓ જ્યોતિષ શાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે અને આ વિશેષ કાર્યક્રમ જેની અંદર આપ પણ પ્રશ્ન પૂછી શકો છો લાઈવ કોલના માધ્યમથી. જો તમારા જીવનની અંદર લગ્ન વિલંબ કે પછી નોકરીમાં અવરોધ આવતો હોય, આરોગ્ય સંબંધિત સમસ્યા હોય, સંતાન સુખમાં વિઘ્ન હોય કે પછી કોઈ પણ પ્રકારની જન્મ કુંડલીને લઈને સમસ્યા આવતી હોય તો તૈયાર રહો. કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો. આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ અને જન્મ સમય, જન્મ સ્થળ જણાવવાનું રહેશે. શરૂઆત કરીએ આ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. શરૂઆત કરીએ મહેશભાઈ આજના કાર્યક્રમની અને તે પહેલા જ જાણી લે કે આજે કયા યોગ વિશે આપ જણાવી રહ્યા છો અને સાથે કયો એવો ઉપાય કરવો લાભદાયી રહેશે.
દેવી પ્રપન્નાર્તિ હરે પ્રસીદ પ્રસીદ માતર જગતોખિલસ્ય પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વમ ત્વમીશ્વરી દેવી ચરાચરસ્ય. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણો વિષય છે જન્મકુંડળની અંદર રાહુ મહારાજ. તો રાહુ મહારાજ જીવનની અંદર સારું અને ખરાબ ફળ કેવી રીતે આપી શકે? તો જન્મકુંડળની અંદર સૌપ્રથમ તો રાહુ એટલે આપણી કહેવત છે ને કે રા કરાવે ઘા. રાહુ મહારાજ હંમેશા કોઈ પણ સ્થાનની અંદર, દેહ ભુવનની અંદર હોય, જ્યારે મંગળ જોડે યુતિ કરતા હોય ત્યારે શરીરની અંદર કોઈ પણ અંગનો ભંગ કરાવે. તો જન્મકુંડળી રાહુ મહારાજ, તો જ્યારે જન્મકુંડળી દરેક ગ્રહોની જોડે રાહુ મહારાજના એક દોષ બનતો હોય છે. જેમ કે સૂર્ય જોડે હોય ત્યારે સૂર્ય રાહુનો ગ્રહણ યોગ બનતો હોય છે, ચંદ્ર જોડે હોય ત્યારે ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ બનતો હોય છે, મંગળની જોડે ત્યારે મંગળ રાહુનો એક અંગારક યોગ બનતો હોય છે, બુધની જોડે હોય ત્યારે બુધ અને રાહુનો પણ એક પિશાચ યોગ બને, સ્કિનને લગતા પ્રોબ્લેમ આપે, શુક્ર જોડે ત્યારે પણ ખરાબ યોગ બને, શનિ જોડે હોય તો શ્રાપિત યોગ બનતો હોય છે. તો જ્યારે અલગ અલગ રાહુ મહારાજ ફળ આપે છે, અલગ અલગ ભાવની અંદર ફળ આપે છે. જ્યારે એવું કહેવાય છે કે રાહુ મહારાજ 1, 5 અને 9 સ્થાનની અંદર ત્યારે વધારે ખરાબ ફળ આપતા હોય છે. બીજા નંબરની અંદર ત્રિક સ્થાનની અંદર 6, 8 અને 12 આ સ્થાનની અંદર રાહુ મહારાજ હોય ત્યારે સારું ફળ આપતા હોય છે. એવું કે છઠ્ઠા સ્થાનની અંદર જ્યારે રાહુ મહારાજ હોય ને તો વ્યક્તિને જે જગ્યાએ નોકરી કરતા હોય, જોબ કરતા હોય ને, ત્યાં વ્યક્તિનું હંમેશા પ્રભુત્વ હોય, લોકો બધા એની જોડે બેસી અને કામ કરે, એ વ્યક્તિને સલાહ આપીને બધા કામ કરતા હોય છે. એટલે રાહુ મહારાજ છે ને કુંડળીની અંદર પોઝિટિવ ફળ અને નેગેટિવ પણ ફળ આપતા હોય. પોઝિટિવ ફળ એટલે કે જ્યારે ભાગ્યસ્થાનની અંદર જ્યારે રાહુ હોય તો વ્યક્તિને નાની ઉંમરની અંદર 17, 18, 19 કે 22 વર્ષની અંદર વિદેશ યોગ કરતા હોય છે. 12મા સ્થાનની અંદર જ્યારે રાહુ હોય ત્યારે પણ વ્યક્તિના જીવનની અંદર સારું ફળ આપતા હોય, પણ ધનનો વ્યય કરાવડાવે છે. જી
બિલકુલ, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે ઇન્દ્રજીતભાઈ ગોહિલ. આપનું સ્વાગત છે ઇન્દ્રજીતભાઈ. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
31/5/1965.
31/5/1965. જન્મ સમય?
હા, જન્મ સમય 12:30 બપોરે.
બપોરે 12:30. અને જન્મ સ્થળ કયું છે?
ગઢુલા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
ભાવનગર જિલ્લા. બિલકુલ, આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
હવે આ મેં કીધું હમણાંના કંઈક સમય બધો બહુ ખરાબ હાલે ને અવળા નાખીને હવળા પડે ને હવળા નાખીને અવળા પડે. મેં કીધું કંઈક રાશિ ચક્ર વિશે પૂછીએ એમ.
જી જે હવે જન્મ કુંડળીની અંદર અત્યારનો આપનો સમય, તો કુંડળી દરમિયાન જ્યારે આપની સિંહ લગ્ન છે અને સિંહ લગ્નની અંદર જ્યારે આપના જન્મનો શનિ સપ્તમ સ્થાનની અંદર છે, ત્યારે અત્યારે ગોચરની અંદર શનિ જ્યારે મીન રાશિની અંદર આવ્યા છે અને અહીંયા જ્યારે રાહુ મહારાજ પણ આપણા અહીંયા કુંડળીની અંદર જ્યારે દૂષિત થતા હોય ત્યારે વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી તકલીફો આપતી હોય છે. બીજા નંબરમાં અત્યારે શનિ રાહુ મહારાજ કુંભ રાશિની અંદર પરિભ્રમણ કરી રહ્યા છે, તો આપના જન્મના શનિ ઉપર રાહુનું પરિભ્રમણ થાય ત્યારે વ્યક્તિ હંમેશા કોઈ પણ કામ ધંધો વ્યવસાય કરવા જાય તો એની અંદર વ્યક્તિના જીવનની અંદર બાધા ઉત્પન્ન થતી હોય છે, કામ ન થતા હોય છે, આવા બધા પ્રશ્નો આવતા હોય છે. અને અહીંયા આપની જન્મ કુંડલીની અંદર અત્યારે શનિની પણ મહાદશા ચાલી રહી છે, એટલે 11/10/2026 સુધીનો થોડોક સમય આપના માટે કઠિન છે. તો 11/6/2026 પછી આપનો 11/10/2026 પછીનો આપનો સમય સારો છે, એટલે કોઈ ચિંતા ન કરશો. કુંડલી એકંદરે સારી છે, પણ આ વર્ષ થોડુંક આપના માટે કઠિન છે. 10મા મહિના પછી આપના ગ્રહો બહુ સારા છે અને સારું ફળ મળશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર નિષ્ઠાબેન ફોન લાઈન પર જોડાયા છે. નિષ્ઠાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
મારા બાબાની તારીખ છે 30/5/94.
30/5/94.
સમય રાત્રે 11:25, રાજકોટ.
બિલકુલ, રાજકોટનો જન્મસ્થળ છે. બિલકુલ, આપ શું પૂછવા માંગો છો?
બાબાનું ક્યાં ધંધાનો મેળ નથી થતો અને ભાગીદારીમાં કરે તો દગો થાય છે અને લગ્નનો બે ભેગું છે, એટલે એનો મેળ નથી પડતો ક્યાંય એને બાબાને, ને ધંધાનો મેળ નથી પડતો બાબાને.
જી, અહીંયા હવે જન્મકુંડલીની અંદર અહીંયા મકર લગ્ન અને મકર લગ્નની અંદર જ્યારે ચંદ્ર મહારાજ હોય, સપ્તમ સ્થાનના અધિપતિ જ્યારે ચંદ્ર મહારાજ શનિના ઘરની અંદર હોય, મંગળ અને કેતુનો એક અંગારક યોગ આપનો બની રહ્યો છે.
અને ગુરુ અને રાહુનો ચાંડાલ યોગ છે. જ્યારે વિવાહના કારક ગ્રહ અને જ્યારે સપ્તમેશ જ્યારે દૂષિત હોય અને જ્યારે નવમાસ કુંડળીની અંદર જ્યારે સપ્તમ સ્થાન જ્યારે દૂષિત થતું હોય ને ત્યારે વિવાહની અંદર વિલંબ થતો હોય છે, કંઈક ને કંઈક બાધા આવતી. એના માટે એક અર્કવિવાહ નામની પૂજા કરાવી લેવી અને ગુરુ રાહુનો ચાંડાલ યોગ અને મંગળ કેતુનો અંગારક યોગનું પણ નિવારણ કરવું. બીજા નંબરની અંદર અહીંયા છઠ્ઠા સ્થાનનો સંબંધ અને કર્મભુવનનો સંબંધ, કેમ કે છઠ્ઠા સ્થાનની અંદર અહીંયા મિથુન રાશિ અને કર્મની અંદર જ્યારે દસમા સ્થાનની અંદર તુલા રાશિ, આ બંનેના સ્વામીના માલિક જ્યારે અહીંયા બુધ અને શુક્ર જ્યારે સાથે હોય ને એટલે વ્યક્તિ એક જગ્યાએ સ્થિરતા ન આપે, વ્યક્તિને વારંવાર નોકરી બદલવાના ચાન્સ ઊભા થતા હોય છે. જે જગ્યાએ નોકરી કરે ત્યાંથી કોઈકના કોઈક શત્રુ ઉત્પન્ન થતા હોય છે. એટલે આના માટે ગુરુ રાહુનો ચાંડાલ યોગ, મંગળ કેતુનો અંગારક યોગનું નિવારણ કરવું અને બુધ માટે ભગવાન વિષ્ણુની પૂજા કરવી. બની શકે ને તો રોજ ભગવાન ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર અથવા ઓમ નમો નારાયણાય નમઃ આ મંત્રના જપ કરશો તો અવશ્ય આ બધી સમસ્યાનું સમાધાન આવી જશે. જય ગણેશ.
અનેક દર્શક મિત્રો આપણી સાથે ત્રિલોકભાઈ ફોન લાઈન પર જોડાયા છે. આપનું સ્વાગત છે ત્રિલોકભાઈ ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
સર, મારી જન્મ તારીખ છે 9/12/1993.
9/12/1993. જી, જન્મ સમય?
જી સર. જન્મ સમય સાંજે 7 વાગે.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
મહેસાણા.
બિલકુલ. આપ શું પૂછવા માંગો છો, પ્રશ્ન આપનો?
પ્રશ્ન સર, મારે જોબમાં થોડું આગળ વધવું છે અને બિઝનેસમાં હું થોડો પર્સનલ મેરેજ માટે ક્યારે સફળ કાર્યયોગ બની રહે છે?
બિલકુલ.
જી, હવે આપની જન્મ કુંડલીની અંદર મિથુન લગ્ન અને લગ્નનો માલિક જ્યારે બુધ છઠ્ઠા સ્થાનની અંદર હોય અને છઠ્ઠા સ્થાનની અંદર બુધ, રાહુ, શુક્ર, સૂર્ય અને મંગળ જેવા અહીંયા આપના 5 ગ્રહો એક જ સ્થાનની અંદર હોય, એટલે 5 ગ્રહો જ્યારે છઠ્ઠા સ્થાનની અંદર હોય ત્યારે એવું કહેવાય વ્યક્તિના જીવનની અંદર ઘણો બધો સાહસ અને વ્યક્તિ ડેરિંગ પાવરવાળા હોય. ગુરુચંદ્રનો એક ગજકેસરી યોગ બની રહ્યો છે. ભાગ્યસ્થાનની અંદર કુંભ રાશિના શનિ મહારાજ પણ સ્વગૃહી છે, એટલે કુંડળી એકંદરે આપની સારી છે. પણ છઠ્ઠું સ્થાન એ નોકરીનું છે ને એની અંદર જ્યારે સૂર્ય, મંગળ અને રાહુ જેવા ગ્રહો હોય એટલે નોકરીની અંદર તમને એક જગ્યાએ સ્થિરતા ના આપે અથવા જે જગ્યાએ નોકરી કરો ત્યાં ખોટું કોમનું પ્રેશર આપતું હોય, તમારું મન ત્યાં સ્થિર ન થાય. એનું એક જ કારણ છે કે રાહુ મંગળ, અને ત્યાંથી પણ શત્રુઓ પણ ઊભા થાય. તો આનું એક જ કારણ છે કે જ્યારે શુક્ર સૂર્ય અસ્તના થતા હોય તો આ રાહુ મંગળના અંગારક યોગ અને સૂર્ય મંગળનો અંગારક યોગનું એક નિવારણ કરવું આપના માટે યોગ્ય છે. સપ્તમ સ્થાનના અધિપતિ જ્યારે ગુરુ મહારાજ અહીંયા ગજકેસરી યોગ પંચમ સ્થાનની અંદર બની રહ્યો છે, એટલે વિવાહની અંદર જે વિલંબ થાય છે ત્યાં એક નવમાસ કુંડળીની અંદર પણ આપણા સપ્તમ સ્થાનના અધિપતિ જ્યારે બુધ મહારાજ જ્યારે શનિ અને ચંદ્ર જોડે દૂષિત થતા હોય ત્યારે પણ વિવાહની અંદર વિલંબ થતો હોય છે. તો આ બુધ અને શનિનું એક નિવારણ કરવું, ગુરુ અને મંગળ રાહુનો અંગારક યોગ અને સૂર્ય મંગળના અંગારક યોગનું નિવારણ કરવું, અંગારક સ્તોત્રના પાઠ કરવા રોજ અને ભગવાન ગણેશજીની ઉપાસના કરવી. ભગવાન ગણેશજી છે ને એ મંગળના અંગારક યોગના દેવતા છે, તો ભગવાન ગણેશજીની ઉપાસના કરવામાં આવે. ઓમ રીમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના જપ કરશો ને તો અવશ્ય આપની બધી સમસ્યાનું સમાધાન થઈ જશે. અને આ બધા જ ગ્રહોનું એકવાર અવશ્ય સારા વિદ્વાન ભૂદેવ જો નિવારણ કરાવો તો જલ્દી જલ્દી આપનું કામ થઈ જશે. જય ગણેશ.
આપણી સાથે અનેક દર્શક મિત્ર ભૂમેશભાઈ ફોન લાઈન પર જોડાયા છે. આપનું સ્વાગત છે ભૂમેશભાઈ ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પ્રશ્ન પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
હું મારા વિશે પ્રશ્ન પૂછવા માંગુ છું અને મારી જન્મ તારીખ છે 24 ઓક્ટોબર 1990 અને જન્મ સમય છે 1:30 કલાકે સવારે AM અને આ સ્થળ છે મહુવા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર, gujarat.
બિલકુલ બિલકુલ. શું પૂછવા માંગો છો આપનો પ્રશ્ન?
સર, મારે છે ને અત્યારે ડિવોર્સનો કેસ ચાલે છે, તો હવે એમાંથી ક્યારે મને મુક્તિ મળશે અને વત્તા મારું દાંપત્ય જીવન મતલબ હવે ભવિષ્યનું કેવું રહેશે? અને મને બહુ જ ટેન્શન એવું બધું રહે છે, બહુ જ ચિંતાગ્રસ્ત રહું છું ઘણા લાંબા સમયથી.
બિલકુલ
જી, હવે આપની જન્મ કુંડળી વૃશ્ચિક લગ્ન અને જ્યારે લગ્નનો અધિપતિ મંગળ જ્યારે અહીંયા સપ્તમ ભુવનની અંદર હોય અને સપ્તમ ભુવન એ દાંપત્ય જીવનનું છે ને અહીંયા વૃષભ રાશિના જ્યારે મંગળ મહારાજ હોય એના કારણે આપના જીવનની અંદર વિવાહની અંદર આ બધી પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. બીજા નંબરમાં શનિ અને ચંદ્રનો એક વિષ યોગ કુંડળીની અંદર બની રહ્યો છે. જ્યારે ધન ભુવનની અંદર વિષ યોગ હોય ત્યારે વ્યક્તિને પારિવારિક સમસ્યાઓ આપે, જે જગ્યાએ વ્યવસાય નોકરી કરતા હોય ત્યાં પણ કંઈક ના કંઈક તકલીફો આપે. આ બધી ગુરુ કેતુનો એક ચાંડાલ યોગ પણ બની રહ્યો છે. તો કુંડળીના બધા ગ્રહો એવી રીતના છે ને કે દરેક બાબતમાં આપણા જીવનમાં સંઘર્ષ જ આપે છે. લાઈફની અંદર વ્યવસાય હોય યા દાંપત્ય જીવન હોય યા પારિવારિક સમસ્યાઓ હોય, આ બધી કંઈક ને કંઈક પીડાઓ આપે છે. આપણા જીવનમાં સેટિસ્ફેક્શન કોઈ પણ બાબતમાં મળતું નથી. જે પણ કામ કરીએ છીએ એની અંદર અસંતોષ જ રહેશે. તો એકવાર બની શકે તો શનિચંદ્રનો વિષ યોગ, સૂર્ય નીચનો છે, સૂર્ય મહારાજની તુલા રાશિમાં એની ઉપાસના કરો અને ગુરુ કેતુનો એક ચાંડાલ યોગ છે. આ બધા ગ્રહોનું જો એકવાર નિવારણ કરાવો તો તમને અવશ્ય આનું તમને સારું ફળ મળી જશે અને તમારા જીવનમાં જે જે અવરોધો છે એ બધા અવરોધો ભગવાન દૂર કરશે અને તમારા બિઝનેસની અંદર તમને સારી સફળતા અપાવશે. જય ગણેશ.
બિલકુલ. અને તમામ જે દર્શક મિત્રો હજુ પણ જોડાયા છે આપણી સાથે, આપ જોડાયેલા રહેશો, કારણ કે હાલ સમય થયો છે વિરામ લેવાનો. વિરામ બાદ ત્વરિત પાછા આવીશું. જોતા રહો news capital.
વિરામ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુની અંદર અને આપણી સાથે મહેશભાઈ શાસ્ત્રી જોડાયેલા છે. મહેશભાઈ, આગળ વધીશું. અન્ય એક દર્શક મિત્રો આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. વાત કરીએ સંજયભાઈની. સંજયભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો સંજયભાઈ.
હા, મારા માટે જ પ્રશ્ન છે. 1/1/1971 જન્મ તારીખ.
1/1/71. ટાઈમ બોલો.
1/1/1971.
હાજી હાજી, ટાઈમ બોલો.
4:30 સાંજે, અમદાવાદ.
ઓકે, 16:30, અમદાવાદ. બોલો પ્રશ્ન સાહેબ.
મહારાજ, હવે આ બુધનું પરિવર્તન કાલથી થાય છે, કેવું રહેશે? અને આગળ મારે ખાણીપીણીનો ધંધો કરવો છે તો અમદાવાદમાં થશે કે અમદાવાદ બહાર થશે એ જણાવો જરા.
જી ઓકે, તો એ ખાણીપીણીનો ધંધો કરવો છે. અહીંયા વૃષભ લગ્ન અને લગ્નનો અધિપતિ શુક્ર, અને જ્યારે શુક્ર જ્યારે ગુરુ જોડે હોય, આમ તો ખાણીપીણી માટે છે ને ચોથું સ્થાન અને બીજું સ્થાન. ચોથા સ્થાનની અંદર જ્યારે સિંહ રાશિ છે ને સિંહ રાશિના અધિપતિ સૂર્ય મહારાજ, એ સૂર્ય મહારાજ પણ આપણા અહીંયા સારા બની રહ્યા છે, કેમ કે સૂર્ય બુધાદિત્ય યોગ પણ આપણો ભાગ્યસ્થાનની અંદર બની રહ્યો છે. ગુરુ શુક્ર સારા છે. જે વ્યક્તિના હંમેશા ગુરુ શુક્ર, શુક્ર જેનો પાવરફુલ હોય ને એ વ્યક્તિ હંમેશા ભોજન સારું જ બનાવે. એવું કહેવાય કે ચોથા સ્થાનનો સંબંધ જ્યારે શુક્ર જોડે બનતો હોય અથવા ચંદ્ર જોડે બનતો હોય, કોઈ પણ સ્ત્રીની કુંડળી હોય અથવા કોઈ પણ પુરુષની કુંડળી હોય ને, એના હાથની અંદર એક જાદુ હોય કે એ ભોજન બનાવે ને એટલે હંમેશા સ્વાદિષ્ટ જ બને. તો તમારી કુંડળીની અંદર પણ એવા યોગ છે. તો અહીંયા તમે જે પણ કુંડળીની અંદર ગુરુ શુક્ર બે સાથે છે એટલે તમારા માટે ખાણીપીણી માટે યોગ્ય છે અને ખાણીપીણી આપ કરી શકો છો, એની અંદર આપણને સારી સફળતા મળી જશે. પણ એક કુંડળીની અંદર કર્મસ્થાનની અંદર રાહુ અને ચંદ્રનો એક ગ્રહણ યોગ છે. જે રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ કર્મભુવનની અંદર બની રહ્યો છે એ આપના જીવનની અંદર દરેક બાબતમાં એવું કહેવાય કે 2 વર્ષ, 2.5 વર્ષ, 3 વર્ષ કે 1.5 વર્ષની અંદર કોઈ પણ ધંધો કરીએ છીએ ને એની અંદર આગળ 3 વર્ષ થાય એટલે કંઈક ને કંઈક એવી તકલીફો આવે, કંઈક ને કંઈક એવી રૂકાવટો આવે જેના કારણે ધંધો ચેન્જ કરવો પડે અથવા તો એની અંદર સફળતા ન મળે જ્યાં નોકરી કરતા હોય છે. તો આ રાહુ ચંદ્રનો એક ગ્રહણ યોગનું વિધાન એક સારી વિદ્વાન ભૂદેવ જોડે કરાવી દેજો, જેના થકી તમે જે પણ વ્યવસાય ચાલુ કરો એની અંદર હવે તમને એવી સફળતા મળે કે બીજી વાર તમારે બીજો ધંધો કરવાની જરૂર પડે નહીં. જય ગણેશ.
બિલકુલ. અને એક દર્શક મિત્ર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે, મધુબા. મધુબા, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
મારા પુત્ર વિશે પૂછ્યું.
જી.
17/1/1997.
17/1/1997. જન્મ સમય?
સવારે 3 વાગે.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
જામ કલ્યાણપુર.
બિલકુલ.
ફરી બોલો.
જામ કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
બિલકુલ, દેવભૂમિ દ્વારકા જિલ્લા. અને આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એને સગાઈ વિશે પૂછ્યું, સગાઈના મેળ નથી પડતો એટલે ક્યારે થશે?
લગ્ન બાબત.
બિલકુલ.
ઓકે. જન્મ કુંડળીની અંદર એ તુલા લગ્ન અને લગ્નના અધિપતિ શુક્ર મહારાજ જ્યારે અહીંયા એકદમ 0 ડિગ્રી એટલે 5 ડિગ્રીના થાય છે અને શુક્ર મહારાજ જ્યારે મૃત અવસ્થાના છે, કેમ કે વિવાહના કારક ગ્રહ છે ને એ શુક્ર મહારાજ છે. અને જ્યારે શુક્ર મહારાજ મૃત અવસ્થાના હોય અને શુક્ર મહારાજ અહીંયા રાહુના નક્ષત્રમાં હોય, જ્યારે આદ્રા નક્ષત્રની અંદર હોય ને ત્યારે વ્યક્તિના જીવનમાં લગ્નમાં બાધા ઉત્પન્ન કરે. બીજા નંબરની અંદર મંગળ પણ કુંડળીની અંદર બની રહ્યો છે. દ્વાદશ ભાવની અંદર મંગળ અને રાહુનો એક અંગારક યોગ બની રહ્યો છે. અને કુંડળીની અંદર મકર રાશિમાં જ્યારે ગુરુ મહારાજ નીચના છે, જ્યારે ગુરુ મહારાજ પણ વિવાહના કારક ગ્રહ છે, જ્યારે મંગળ, શુક્ર અને ગુરુ ત્રણેય જ્યારે ગ્રહો દૂષિત થતા હોય ત્યારે વિવાહમાં વિલંબ થાય. તો આના માટે મંગળ રાહુનું અંગારક યોગનું એક નિવારણ કરવું યોગ્ય છે. અને ગુરુ મહારાજ માટે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરુવે નમઃ અથવા તો રીમ ગુરુવે નમઃ મંત્રના જપ કરો. કોઈ ભૂદેવને બને ને તો ગુરુવારના દિવસે એક સીધાનું અનાજનું દાન કરી દેજો ને ભૂદેવને ધોતી, વસ્ત્ર અને દક્ષિણા અર્પણ કરજો એક ગુરુવારના દિવસે, તો ભગવાનની કૃપાથી તમારી કામના અવશ્ય પૂર્ણ થઈ જશે. જય ગણેશ.
આપણી સાથે અનેક દર્શક મિત્ર જિગ્નેશભાઈ ફોનલાઈન પર જોડાયા છે. જિગ્નેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો તેમની જન્મ તારીખ જણાવશો.
એની જન્મ તારીખ છે 12/4/1998.
12/4.
હા.
બિલકુલ. અને જન્મ સમય?
જન્મ સમય 1:58 બપોરે.
બિલકુલ. જન્મ સ્થળ કયું છે?
જન્મસ્થળ ગાંધીનગર.
ગાંધીનગર. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
પ્રશ્નમાં ગુરુદેવને એવું કહેવાનું ખાસ કે અત્યારે હાલ એ અત્યારે યુએસમાં છે. હવે એના મેરેજ માટે યોગ અત્યારે હાલ છે કે નહીં અને ક્યાં સ્થાયી થશે, ગાંધીનગર અહીં ઇન્ડિયામાં કે યુએસમાં?
જી, હવે અહીંયા આપના આ જાતકની કુંડળી કર્ક લગ્નની અને કર્ક લગ્નની અંદર જ્યારે વિવાહની અંદર સપ્તમ સ્થાન, સપ્તમ સ્થાનના અધિપતિ શનિ મહારાજ અને શનિ મહારાજ જ્યારે ભાગ્યસ્થાનની અંદર સૂર્ય જોડે દૂષિત થતા હોય, સૂર્ય શનિનો એક પિતૃશ્રાપિત યોગ છે, ગુરુ કેતુનો ચાંડાલ યોગ છે. આમ તો કુંડળી એકંદરે સારી છે હંમેશા, કેમ કે ગ્રહો આ જાતકની કુંડળી અંદર ભાગ્યસ્થાનની અંદર એવું કહેવાય કે ભાગ્યેશનો અને અષ્ટમેશનો પરિવર્તન યોગ બને છે. કર્ક લગ્ન અને અષ્ટમ સ્થાનની અંદર કુંભ રાશિ, તો કુંભ રાશિની અંદર ગુરુકેતુનો ચાંડાલ યોગ છે અને ભાગ્યસ્થાનની અંદર મીન રાશિની, મીન રાશિની અંદર શનિ, સૂર્ય અને બુધની યુતિ છે. જ્યારે ગુરુ અને શનિનો પરિવર્તન યોગ હોય એટલે જાતક બહુ ભાગ્યશાળી છે. પણ વિવાહની અંદર અત્યારે હમણાં થોડીક શાંતિ રાખો. કુંડળીની અંદર અત્યારના યોગો થોડાક અહીંયા 22 2/2027 પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે, તો એના માટે આ ગ્રહોનું એકવાર તમે નિવારણ કરવું યોગ્ય છે. ગુરુકેતુનો ચાંડાલ યોગ અને શનિ અને સૂર્યનો પિતૃશ્રાપિત યોગ છે. બીજા નંબરની અંદર મીન રાશિમાં બુધ મહારાજ નીચના થાય છે, તો બુધનું પણ એક નિવારણ કરાવી લેવું, જો જેના થકી આ બાળકના કુંડળીની અંદર જે પણ જીવનમાં વિવાહની અંદર કોઈ પણ અડચણ આવતી હોય ને એ નહીં આવે. પહેલાં ગ્રહોનું અવશ્ય નિવારણ કરાવો અને તો આ બાળકને વિદેશની અંદર સારી સફળતા મળશે. અને ત્યાં તમારો બીજો પ્રશ્ન હતો કે ત્યાંને ત્યાંની છોકરી મળશે કંઈ નહીં, કેમ કે અહીંયા ચોથા સ્થાનની અંદર તુલા રાશિ, તુલા રાશિની અંદર ચંદ્ર મહારાજ હોય, જ્યારે ભાગ્યેશ જ્યારે સપ્તમેશ જ્યારે ભાગ્યસ્થાનની અંદર હોય એટલે હંમેશા ઇન્ડિયન છોકરી મળે. અને જ્યારે કુટુંબ પરિવારથી જ પોતાના નજીકના વ્યક્તિની અથવા તો કોન્ટેક્ટમાં અથવા પારિવારિક સંબંધ અંદરો અંદર અહીંયા સગું થવાની શક્યતા છે. જય ગણેશ.
બિલકુલ. અને એક દર્શક મિત્ર વર્ષાબેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વર્ષાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ.
જન્મ તારીખ 25/3/58.
બિલકુલ. જન્મ સમય?
સમયની નથી ખબર.
બિલકુલ. અને જન્મ?
સ્થળ રાજકોટ.
બિલકુલ. શું પૂછવા માંગો છો?
મકાન વેચવાનું છે. મકાન વેચાતું નથી.
મકાન નહીં વેચાતું.
બિલકુલ.
2 વર્ષ થયા કાઢી.
જી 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 જી. હવે અહીંયા આપણી સમય તો છે નહીં એટલે કોઈ કુંડળી તો બનાવી ના શકાય, પણ અહીંયા એક પ્રશ્ન કુંડળી મૂકી છે. પ્રશ્ન કુંડળીના આધારિત અત્યારે આપના મકાન વેચવાથી તમે અહીંયા પ્રશ્ન કુંડળીના આધારે એવું કહી શકાય છે કે દોઢેક વર્ષથી આપ મહેનત કરી રહ્યા છો પણ મકાન વેચાતું નથી. તો મકાન વેચવા માટે હું એક આપને પ્રયોગ બતાવું છું અને એ પ્રયોગ તમે અવશ્ય 21 ગુરુવાર કરશો તો ભગવાનની કૃપાથી અને ભગવાન ગણેશજીની કૃપાથી અવશ્ય આપનું મકાન વેચાઈ જશે. તો તમારું જે મકાન વેચવાનું છે એ મકાનના ઈશાન કોણાની અંદર એક 1.25 કિલો ચણાની દાળ અને ત્યાં થોડીક 500 ગ્રામ હળદર બંનેની ઢગલી કરીને ત્યાં મૂકી દેવાની, ત્યાં એક દીવો કરવાનો અને ત્યાં ગણેશ સંકટનાશન સ્તોત્રના 11 પાઠ કરવાના અને અહીંયા 11 ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ આ મંત્રના જપની માળા કરવાની. આવું 21 ગુરુવાર કરો તો અવશ્ય આ તમારું મકાન વેચાઈ જશે. જય ગણેશ.
આપણી સાથે અનેક દર્શક મિત્રો રેખાબેન જોડાયેલા છે ફોન લાઈન પર. રેખાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
હલો.
જી રેખાબેન.
હા, મારી 24/11/63.
24?
હલો.
હા હા, બિલકુલ.
24/11/63.
જન્મ સમય?
જન્મ સમયની ખબર નથી, ટાઈમની.
બિલકુલ. જન્મ સ્થળ?
અમદાવાદ.
અમદાવાદ.
હા.
બિલકુલ. અને આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
અરે હું દુઃખી બહુ છું કે લગ્ન સગાઈ કરી ત્યારની હજુ સુધી સુખ નહીં મળ્યું, જસ નહીં મળ્યો. ગમે એટલું કોઈનું સારું કરું પણ જસ નથી મળતું મહારાજ.
જી જી જી. અહીંયા હવે જન્મ કુંડળીની અંદર જસ માટે હંમેશા ગુરુ મહારાજ માન પ્રતિષ્ઠા આ બધું ગુરુ મહારાજ આપતા હોય છે. તો જન્મ કુંડળીની અંદર જ્યારે ગુરુ મહારાજ જ્યારે દૂષિત થતા હોય એટલે વ્યક્તિને કોઈ પણ બાબતમાં જસ ન મળે, સમજ્યા? અને અહીંયા શનિકેતુનો એક શ્રાપિત યોગ પણ કુંડળીના પ્રશ્ન કુંડળીના આધારિત બની શકે છે. તો અહીંયા કુંડળીની અંદર તો એવા કોઈ ગ્રહો હાલના ખરાબ નથી, પણ બસ ભગવાનની અત્યારે ભક્તિ કરો અને ભગવાનનું નામ લો અને બની શકે ને તો રોજ આપણા કુળદેવીની રોજ એક દીવો કરી અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ રોજની 11 માળા કરો તો માતાજીની કૃપાથી આ તમારી જે પણ સમસ્યાઓ છે બધી દૂર થઈ જશે. જય ગણેશ.
અનેક દર્શક મિત્રો આપણી સાથે મિતાબેન ફોન લાઈન પર જોડાયા છે. મિતાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. અવાજ આવે છે મિતાબેન? અવાજ આવે છે આપને? આપ ફરીથી સંપર્ક કરી શકો છો. અન્ય એક દર્શક મિત્ર નિલેશભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિલેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા ભાણેજ વિશે પૂછવા આવું છું. ધાર્મી નામ છે અને એની જન્મ તારીખ છે
જી,
30/9/2009 અને સવારના 11:15 AM લાંબામાં જન્મ છે.
લાંબા.
હા, લાંબા એટલે gujarat દેવભૂમિ દ્વારકા.
બિલકુલ. દેવભૂમિ દ્વારકા.
હા,
બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એ અત્યારે 16થી 17 વર્ષની એજ છે, અત્યારે 11thમાં છે, પણ એને નોલેજ એટલું બધું નથી, સાવ ભોળી છે, એટલે કોઈનો બી તરત વિશ્વાસ કરી લે અને સાવ પેલું લાગે કે એ ઉંમર પ્રમાણે એની જે પેલું હોવું જોઈએ એ નથી, અને કોઈનો બી વિશ્વાસ કરી લે અને એ બેઠી હોય તો એમના સૂન મૂન જ બેઠી હોય, તો એના માટે કોઈ પેલું ઈલાજ બતાવો ને.
જી, અહીંયા હવે વૃશ્ચિક લગ્ન અને લગ્નના અધિપતિ મંગળ મહારાજ, અને જ્યારે મંગળ મહારાજ જ્યારે લગ્નેશ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર હોય ત્યારે વ્યક્તિના હંમેશા જે ઉંમર કરતા વ્યક્તિની બુદ્ધિનો વિકાસ ના થાય. બીજા નંબરની અંદર વ્યક્તિનો હંમેશા આના માટે ચંદ્ર મહારાજ દૂષિત થતા હોય છે. તો જન્મકુંડળીની અંદર મકર રાશિ અંદર રાહુ અને ચંદ્રનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે. જ્યારે ગ્રહણ યોગ બનતો હોય ત્યારે આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો આના માટે ગ્રહણ યોગનું નિવારણ કરવું અને આ જાતકનો જેટલો પણ વજન છે એટલા વજનના ચોખા દર સોમવારના દિવસે કોઈ શિવ મંદિરમાં આલવાનું રાખવું. આવા 5 સોમવારની અંદર આપો તો આ બાળકીનો જે પણ પ્રશ્ન છે ને એનું સોલ્યુશન આવી જશે. અને તમે ગમે એટલી મહેનત કરશો પણ આ જાતકની કુંડળીના ગ્રહો એવી રીતના છે કે વ્યક્તિના જીવનની અંદર આમ તો રાહુચંદ્ર સાથે છે ને, એટલે જે જુએ એવું ટેલેન્ટ તો ન જ આપે, પણ ધીમે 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 વ્યક્તિના અહીંયા પ્રગતિ થશે. જય ગણેશ.
બિલકુલ, આશા છે માહિતી ઉપયોગી લાગી હશે અને સાથે જ આપ તમામ દર્શક મિત્રો જોડાયા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર અને આપે પણ મહેશભાઈ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, આજે આ કાર્યક્રમની અંદર જો આપનો પ્રશ્ન સામેલ ન થયો તો દુઃખ ન માનશો, આવતા એપિસોડમાં આપ પૂછી શકો છો. સોમવારથી શુક્રવાર રાત્રે 9:30 કલાકે આ કાર્યક્રમ ચાલતો હોય છે. હાલ મને આપશો રજા, જોતા રહો newscapital. નમસ્કાર.